નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શ્રી આનંદ ગરબા મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી મા બહુચરાજીના રૂડા અવસર નિમિત્તે શહેરના ચોખંડીથી માંડવી સુધી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવે છે. ત્યારે શનિવારે પટણી સમાજ તથા જીનગર સમાજ દ્વારા શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલી પટણીવાડીથી મા બહુચરાજીની શો- ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ચોખંડીથી માંડવીમાં અંબાજી અને મહાકાળી માતાના મંદિરથી પરત પટણીવાડી ખાતે સંપન્ન થઈ હતી. આ શોભાયાત્રામાં પટણી તથા જીનગર સમાજના લોકો ઉપરાંત મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા.
આ પંદર વર્ષથી ભવ્યથી ભવ્ય મા બહુચરની પંદર વર્ષથી આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આનંદ ગરબા મંડળ એની શોભાયાત્રાનું આયોજન કરે છે. પટની સમાજ, જીંગર સમાજ આની મેં જોડાયેલો રહે છે અને આજે આ ફેરી આખા બરોડાને આ શોભાયાત્રામાં જોડાવાનું આમંત્રણ આપેલ છે અને આ વર્ષે પણ એવી જ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢેલ છે. શોભાયાત્રા અહીંથી માંડવી અંબેમાના મંદિર, મહાકાળી માના મંદિર થઈને પરત પાછી અહીંયા આગળ નિસ મંદિર સ્થાને પાછી પહોંચશે.